હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભીંડા મસાલાની રેસીપી. ભીંડા મસાલા છે જે આપણે હોટલમાં ખાતા હોઈએ છીએ, તો એવા જ ટેસ્ટી હું તમારી સાથે રેસીપી શેર કરીશ. તો એની માટે મેં અહીંયા ભીંડા લીધા છે. એક નંગ લીલું મરચું આવે છે તે લીધું છે. સાતથી આઠ લસણની કળી લીધી છે. એક નંગ ડુંગળી લીધી છે. વઘાર માટે તેલ લીધું છે. કાશ્મીરી લાલ મરચું લીધું છે. રઈ, મીઠું, હળદર, જીરું, દહીં, ટામેટું અને અહીંયા મેં થોડા સિંગદાણા અને થોડો ગરમ મસાલો લીધો છે. તો આપણે હવે રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો ભીંડા છે જે મેં ધોઈ લીધા છે, તેને આપણે આ રીતે સાફ કપડાથી લૂછી લેવાના છે. લૂછી અને આગળથી આ રીતે થોડો ભાગ નીકાળી દેશું અને પાછળથી પછી આપણે તેને આ રીતે કાપો લગાવી લેશું. આ રીતે આપણે કાપો લગાવવાનો છે. આ રીતે કાપો લગાવી લીધા પછી આપણે તેના બે ભાગ કરી લેશું. જો તમારો ભીંડો મોટો હોય, લાંબો હોય તો તમારે ત્રણ ભાગ કરવાના છે. આ રીતે આપણે બધા ભીંડા છે તેને કટ કરી લેશું. તો આપણે આ રીતે ભીંડા કટ કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં છે સિંગદાણા છે તે બધા એડ કરીશું. શિંગદાણા, થોડુંક જીરું, થોડું લાલ મરચું, થોડી હળદર, સહેજ મીઠું. આપણે આ બધું એડ કરી અને પીસી લેશું.
આપણે આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે, તે આપણે નીકાળી લેશું. આપણે આ રીતનો પાવડર તૈયાર કરી લીધો છે, તે સાઈડ પર રાખી દેશું અને હવે આપણે જે ડુંગળી છે તે ક્રશ કરી લેશું. હા, આપણે એ જ જારમાં ડુંગળી ક્રશ કરી લીધી છે. હવે એમાં જ આપણે ટામેટાના ટુકડા કરી ટામેટું પણ ક્રશ કરી લેશું. આપણે ટામેટાની પણ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે ગેસ પર કઢાઈ રાખી અને ગેસ ચાલુ કરી લેશું. અને એમાં ત્રણ ડોકલી જેવું તેલ એડ કરી લેશું વઘાર માટે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ ધીમો કરી લેશું અને જે સમારેલા ભીંડા છે તે એમાં એડ કરી લેશું. ભીંડાને આપણે આ રીતે થોડા તેલમાં સાંતળી લેશું. ભીંડામાં હવે આપણે જે હળદર પાવડર છે તે એડ કરીશું અને સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું અને ફરી તેને બરાબર મિક્સ કરી લેશું, જેથી જે મસાલો છે તે ભીંડા પર બરાબર લાગી જાય. હવે આપણે એમાં અડધો લીંબુ અડધું લીંબુ છે તેનો રસ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે ભીંડા ચડે ત્યાં સુધી આપણે દહીંની જે પેસ્ટ તૈયાર કરવાની છે તે કરી લેશું. આપણે દહીંમાં કાશ્મીરી લાલ મરચું એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આપણે થોડું જ એડ કરવાનું છે, કારણ કે આપણે ભીંડામાં પણ કરેલું છે અને પહેલાં જે મસાલો બનાવ્યો હતો તેમાં પણ કર્યું છે. થોડું આપણે એમાં હળદર એડ કરીશું અને બધું એડ કરી બરાબર મિક્સ કરી લેશું. આ રીતની આપણે એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. હવે આપણા ભીંડા જે ચડી જવા આવ્યા છે, તો આપણે ચેક કરી લેશું. ભીંડા આપણા ચડી ગયા છે, તો હવે આપણે ભીંડાને નીકાળી લેશું. આપણા ભીંડા છે જે ચડી ગયા છે, હવે આપણે તેને નીકાળી લેશું. આ રીતે આપણે બધા ભીંડા બહાર નીકાળી લેશું અને તે જ તેલમાં થોડું તેલ વધારે એડ કરીશું અને વઘાર આપણે આ તેલમાં જ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું બરાબર થાય એટલે આપણે જે આ મસાલો તૈયાર કર્યો છે તે અડધો એડ કરીશું. પછી આપણે તરત જ ડુંગળી એડ કરી લેશું. જે ડુંગળીની પેસ્ટ હતી તે આપણે તરત જ એડ કરી લેવાની છે અને હવે આપણે આ બધું ચડવા દેશું. ચડી જાય અને તેલ છૂટું પડે એટલે આપણે આ ટામેટાની પ્યુરી એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું.
હવે ફરી પાછું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ફરી તેલ છૂટું પડ્યું છે, તો હવે આપણે જે આ સિંગવાળી બીજી જે હતી મસાલો તે બધો એડ કરી લેશું. એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. આ છે જે મારો સિક્રેટ મસાલો છે. જો તમે આ મસાલો એડ કરશો તો તમારું શાક એકદમ ટેસ્ટી બનશે. લસણ સમારી લીધું છે અને મરચાં પણ સમારી લીધા છે, તે એડ કરી લેશું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. મેં અહીંયા અડધું મરચું જ યુઝ કર્યું છે. જો તમે તીખું ખાતા હોવ તો તમે આખું કરી શકો છો. થોડું થાય એટલે હવે આપણે જે આ દહીંની પેસ્ટ તૈયાર કરી હતી તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને ફરી બરાબર મિક્સ કરી અને તે એડ કરી લેશું. કહું છું કે આપણી ગ્રેવી એકદમ ટેસ્ટી બની છે. હવે આપણે એમાં ગરમ મસાલો એડ કરીશું અને ફરી બરાબર મિક્સ કરી લેશું. ગ્રેવીનો કલર પણ એકદમ લાલ ચટાકેદાર આવ્યો છે. ગ્રેવી થોડી ચડે એટલે આપણે એમાં ભીંડા એડ કરી લેશું. ગ્રેવી ચડી ગઈ છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે એમાં આ ભીંડા એડ કરી લેશું. ભીંડા એડ કરીને પણ બરાબર મિક્સ કરી લેશું. અને આપણે ઢા હવે આપણે એકદમ ધીમા ગેસે ઢાંકીને પાંચ મિનિટ સુધી કૂક થવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે અને મેં ગેસ બંધ કરી લીધો છે. તો તૈયાર છે આપણું હોટલ જેવું ભીંડી મસાલાનું શાક. હવે આપણે ઉપરથી કોથમીર એડ કરી લેશું.
તૈયાર છે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ભીંડી મસાલાનું શાક. તો તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.